હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારા કિચનમાં. અને આજે હું અહીંયા બનાવીશ, તો માર્કેટમાં અત્યારે મકાઈ ખૂબ જ પ્રમાણમાં મળી રહે છે, તો એ મકાઈમાંથી હું અહીંયા ચટપટી એવી ટેસ્ટી એવી મકાઈ ચાટ બનાવીશ અને એની રેસીપી તમારી સાથે શેર કરીશ. અને જો આ મકાઈમાંથી બીજી એવી અલગ અલગ ચટપટી એવી વાનગીઓની રેસીપી જો તમારે જોવી હોય તો મારી આ ચેનલને જો હજુ સુધી સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરજો અને મારો વિડીયો પસંદ આવે તો એન્ડ સુધી જોતા રહેજો અને આ વિડીયોને વધારેમાં વધારે તમારા ગ્રુપમાં શેર કરજો. તો આ રીતે મેં બે મકાઈ લઈ લીધી છે અને ઉપરથી જે છાલ આવે છે એ બધી જ દૂર કરી દીધી છે. અને વજનમાં જોવા જઈએ તો મેં અહીંયા 500 ગ્રામ જેવી મકાઈ લઈ લીધી છે અને આ રીતે વચ્ચેથી ટુકડા કરી અને આપણે એને કુકરમાં બાફવાની છે, તો અંદર એડ કરી દઈશું. જો તમે કાચી મકાઈના દાણા નીકાળી અને દાણા બાફવા માગતા હોય તો પણ ચાલે. તો આ રીતે પાણી એડ કરી અને કુકર બંધ કરી ગેસ પર રાખી અને આપણે બે વિસલ કરી દઈશું. તો મકાઈ આપણી બફાઈને રેડી થઈ ગઈ છે. મેં અહીંયા બે વિસલ કરી હતી તો સરસ એવી મકાઈ આપણી બફાઈ ગઈ છે. તો એના આપણે દાણા નીકાળવાના છે, તો મેં અહીંયા મોટું એક ચાકુ લઈ લીધું છે અને આ રીતે બધા જ દાણા નીકાળી અને આપણે રેડી કરી દઈશું. તો આ રીતે ધીરે ધીરે કરી બધી જ બાજુથી દાણા નીકાળી દેવાના. તો ચોમાસાની વરસાદની ઋતુમાં કે ઠંડી ઠંડી ઋતુમાં આ મકાઈ ચાટ ગરમા ગરમ ખાવાની ખૂબ જ મજા આવે છે, ખૂબ જ ટેસ્ટી લાગે છે અને બાળકોને પણ તમે લંચમાં પણ ભરી શકો છો. તો આ રીતે બધા જ દાણા મેં નીકાળી દીધા છે. એક બાઉલ લઈ લઈશું, એમાં બીજા જે એ ડુંગળી, ટામેટાં, મેં દાડમના દાણા, દાળિયા લઈ લીધા છે અને કાચા સિંગદાણા મેં લઈ લીધા છે. જો તમે સિંગદાણા શેકી અને એના ફોતરા અલગ કરી અને લઈ શકો છો અને ના પસંદ હોય તો સ્કીપ પણ કરી શકો છો. તો આ રીતે મેં અહીંયા મકાઈ અંદર બાઉલમાં બધી જ એડ કરી દીધી અને જે દાળિયાને બધું આપણે લીધું છે, ડુંગળી, ટામેટાં, એ બધું જ અંદર આપણે એડ કરી દઈશું. તમને કોઈ વસ્તુ પસંદ ના હોય તો તમે એને સ્કીપ પણ કરી શકો છો. થોડી એવી કોથમીર એડ કરીશું, અડધા લીંબુનો રસ એડ કરીશું, ચપટી જેવો ચાટ મસાલો એડ કરીશું અને ચપટી જેવું આપણે સંચળ પાવડર એડ કરી દઈશું. ટેસ્ટ અનુસાર મીઠું એડ કરીશું અને લાલ મરચું પાવડર કાશ્મીરી છે એ હું અંદર અડધી ચમચીથી થોડું ઓછું એડ કરી દઈશ. જો તમે લાલ મરચાંની જગ્યાએ લીલા મરચાંનો ઉપયોગ કરવા માગતા હોય તો પણ ચાલે. વધારે ટેસ્ટી બનાવવા માટે હું અહીંયા થોડું ચીઝ છીણી દઈશ. જો તમને પસંદ ના હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. તો હવે ઉપર થોડું અડધી ચમચી જેવું ચીલી ફ્લેક્સ એડ કરી દઈશું અને અડધી ચમચી જેવો ઓરેગાનો એડ કરી અને બધાને સરસ એવું મિક્સ કરી દઈશું. તમે બધા જ મસાલા તમારા ટેસ્ટ અનુસાર ટેસ્ટ કરી અને એડ કરી શકો છો. વધારે તીખું જોઈએ તો વધારે મરચું આપણે એડ કરી દેવાનું. તો આ રીતે વધારે ચટપટું બનાવવું હોય તો મસાલાનો ઉપયોગ તમે એ રીતે કરી દેવાનો.
તો વરસાદની ઋતુમાં ગરમાગરમ ખાવાની મજા આવે એવી મકાઈની ચાટની રેસીપી મેં અહીંયા તમને શેર કરી છે. આ રીતે મકાઈની અવનવી રેસીપી જોવા માટે મારી ચેનલમાં જોડાયેલા રહેજો અને જો મારી આ રેસીપી સારી લાગી હોય તો મને કમેન્ટમાં જરૂરથી બતાવજો. મારી રેસીપી સારી લાગે તો મારી ચેનલને લાઇક, શેર, કમેન્ટ કરજો. તો મળીએ કોઈ એક નવા વિડીયો સાથે. Bye bye.